હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 16/11/2024ને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે બે માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં ઊંઝા માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. પહેલાં વાત કરીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1171 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1711 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1371 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1731 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2111 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601 રૂપિયો. લસણ તો તેના નીચા ભાવ 2591 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5751 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3476 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4076 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2661 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 726 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 624 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 611 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1247 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1231 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1566 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3651 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4831 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ unjha market yard ના બજાર ભાવ. અમારી ચેનલની અંદર ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1147 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2331 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2932. અજમો તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3100 રૂપિયા.
વરિયાળી તો તેના નીચા ભાવ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3940 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5100 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે બે માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં unjha market yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે.